મિત્રો, ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ચૂકી છે. ગુજરાતના છેલ્લા ત્રણ ચાર દિવસોમાં ગુજરાતના ઘણા વિસ્તારોમાં, મોટા ભાગના વિસ્તારોમાં ચોમાસાનો વરસાદ થઈ ચૂક્યો છે. ઘણા વિસ્તારોમાં ખેતી લાયક સારા વરસાદ પડી ચૂક્યા છે. ઘણા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ આપણે જોયા છે છેલ્લા બે ત્રણ દિવસોમાં. હવે આજે મિત્રો ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ આજે રાત્રે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી અને હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલા એલર્ટ્સે લોકોનું ધ્યાન ખેંચ્યું છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી અને સ્થાનિક હવામાન નિષ્ણાંતોની આગાહીઓના અનુસાર ગુજરાતમાં ચોમાસું સક્રિય થઈ ચૂક્યું છે અને આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ ગુજરાતમાં રહેલી છે હજી પણ. તો આજના આ વિડીયોમાં અમે આજે રાત્રે ઓગણીસ જૂન બે હજાર પચીસના રોજ રાતે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં વરસાદની આગાહી, એલર્ટની સ્થિતિ અને તેની અસરોની વિગતવાર ચર્ચા કરવાના છીએ. આ ઉપરાંત આપણે વરસાદના કારણે થતી સંભવિત અસરો, તંત્રની તૈયારીઓ અને નાગરિકો માટે સાવચેતીના પગલાઓને પણ આ વિડીયોમાં આપણે સામેલ કરીશું. વિડીયો ખૂબ જ ખાસ રહેવાનો છે, માટે વિડીયોને છેલ્લે સુધી જોવા તેમજ લાઇક અને શેર કરવા ખાસ વિનંતી. જો ચેનલ ઉપર પહેલી વાર આવ્યા છો તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો આજનો આ મહત્વપૂર્ણ વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ગુજરાતમાં ચોમાસું સામાન્ય રીતે જૂનના મધ્યમાં શરૂ થાય છે અને આ વર્ષે પણ તેની શરૂઆત નૈઋત્ય ચોમાસાની પ્રગતિ સાથે થઈ છે. હવામાન વિભાગ આઈએમડી અનુસાર ચોમાસું ચોવીસ જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ્યું હતું અને ઝડપથી મહારાષ્ટ્ર તરફ આગળ વધ્યું. જો કે છવ્વીસ જૂનથી ચોમાસું થોડું નિષ્ક્રિય થયું હતું, પરંતુ પંદર જૂનથી ગુજરાતમાં તેની ગતિવિધિઓ વધી છે. અરબ સાગરમાં સક્રિય થયેલા લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતના દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. ઓગણીસ જૂનના દિવસે આજે રાત્રે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવેલ છે અને આના લીધે મિત્રો કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ પણ આજ રાત દરમિયાન જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય હવામાન વિભાગ અને સ્થાનિક હવામાન નિષ્ણાંતોની આગાહી મુજબ આજે રાત્રે ગુજરાતના આ જિલ્લાઓમાં ગાજવીજ અને ઝડપી પવન સાથે હળવાથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે મિત્રો, જેમાં બનાસકાંઠા છે, પાટણ છે, મહેસાણા છે, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા છે, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, મહીસાગર, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ. આ જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા આજ રાત દરમિયાન રહેલી છે અને કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ સંભાવના આ જિલ્લાઓમાં વ્યક્ત કરવામાં આવી છે. યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની આપણે વાત કરીએ તો મિત્રો, યલો એલર્ટ એટલે કે નાગરિકો અને તંત્રને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવે છે, કારણ કે આ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે, જેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે અને ટ્રાફિકમાં પણ અડચણો ઊભી થઈ શકે છે. આજે રાત્રે ઓગણીસ જૂનના રોજ યલો એલર્ટ જાહેર કરાયેલા જિલ્લાઓની આપણે વાત કરીએ તો મિત્રો, આમાં જે જિલ્લાઓનો સમાવેશ થાય છે, જેમાં ગીર સોમનાથ છે, અમરેલી છે, ભાવનગર, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ. આ જિલ્લાઓમાં ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે આજ રાત દરમિયાન અને તંત્રને નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિનો સામનો કરવા માટે તૈયાર રહેવાની સૂચનાઓ પણ આપવામાં આવી છે. ગુજરાતમાં વરસાદની આગાહી પાછળનું મુખ્ય કારણ અરબ સાગર અને બંગાળની ખાડીમાં સર્જાયેલા સાયક્લોનિક સર્ક્યુલેશન અને લો પ્રેશરની સિસ્ટમ છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પશ્ચિમ રાજસ્થાન અને મહારાષ્ટ્રમાં પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય છે, જે ચોમાસાને વધુ તીવ્ર બનાવે છે. આ ઉપરાંત દક્ષિણ પશ્ચિમ ચોમાસું ગુજરાત, મધ્યપ્રદેશ અને પૂર્વ ભારતના ભાગોમાં આગળ વધતા વધવા માટે અનુકૂળ પરિસ્થિતિઓ ધરાવે છે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ જણાવ્યું છે કે આજ રાત દરમિયાન ઓગણીસ જૂન બે હજાર પચીસ દરમિયાન ગુજરાતમાં ચોમાસું સક્રિય રહેશે અને ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે આજ રાત દરમિયાન. આ ઉપરાંત અરબ સાગરના કરંટના કારણે ચોમાસું વીસ જૂન સુધીમાં રાજ્યના મોટા ભાગોને આવરી લેશે. ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાતના જિલ્લાઓ જેમ જેમ કે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને ગાંધીનગરમાં ઓગણીસ જૂનના રોજ આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. આ વિસ્તારોમાં ગાજવીજ અને ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. ખેડૂતો માટે આ રાહતના સમાચાર છે, કારણ કે વરસાદથી ખેતીની પ્રવૃત્તિઓને વેગ મળશે. મધ્ય ગુજરાત મધ્ય ગુજરાતના જિલ્લાઓ જેમ કે અમદાવાદ, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં પણ આજ રાત દરમિયાન હળવાથી ભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં ખાસ કરીને હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે, જે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જી શકે છે. દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગમાં ભારે વરસાદની આગાહી છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં કરવામાં આવ્યું છે અને નીચાણવાળા વિસ્તારોમાં પૂરની સ્થિતિનો ખતરો છે. સ્થાનિક તંત્રને નદીઓ અને ડેમના પાણીના સ્તર પર નજર રાખવા અને ડ્રેનેજ સિસ્ટમને સુચારુ રાખવા માટે સૂચના આપવામાં આવી છે. સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રના જિલ્લાઓ જેમ કે ગીર સોમનાથ છે, અમરેલી છે અને ભાવનગરમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ વિસ્તારોમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે અને ગાજવીજ સાથે ધોધમાર વરસાદની સંભાવના આજ રાત દરમિયાન પણ રહેલી છે. ખાસ કરીને અમરેલી અને ભાવનગરમાં પાછલા દિવસોમાં ભારે વરસાદ નોંધાયો છે અને આગામી દિવસોમાં પણ સ્થિતિ સ્થિતિ જે છે એ યથાવત રહેવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. કચ્છની વાત કરવામાં આવે તો કચ્છ જિલ્લામાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદ પણ થઈ શકે છે. જોકે અહીં ભારે વરસાદની સંભાવના ઘણા ઓછા વિસ્તારોમાં છે, પરંતુ તંત્રને સાવચેત રહેવાની સૂચના કચ્છમાં પણ આપવામાં આવી છે. ગુજરાતમાં ચોમાસાની શરૂઆત ખેડૂતો માટે આનંદના સમાચાર લઈને આવી છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં વરસાદથી ખેતીની પ્રવૃત્તિઓને વેગ મળશે. ડાંગ, નવસારી, અને વલસાડ જેવા વિસ્તારોમાં ખેતી આધારિત અર્થતંત્રને ફાયદો થશે, પરંતુ ભારે વરસાદને કારણે ખેતરોમાં પાણી ભરાવાની સમસ્યા પણ ઊભી થઈ શકે છે. શહેરી વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા પણ થઈ શકે છે. અમદાવાદ, સુરત અને વડોદરા જેવા મોટા શહેરોમાં ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ શકે છે. ખાસ કરીને અમદાવાદમાં, જ્યાં ડ્રેનેજ સિસ્ટમની ડ્રેનેજ સિસ્ટમ ઉપર ખૂબ જ મોટો દબાણ વધે છે, ત્યાં ટ્રાફિક અને રોજિંદા જીવન ઉપર અસર થઈ શકે છે. પૂરની સંભાવના. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ જેમ કે સુરત, નવસારી અને વલસાડમાં ભારે વરસાદને કારણે નદીઓ અને ડેમોનું પાણીનું સ્તર વધી શકે છે. આ વિસ્તારોમાં પૂરની સ્થિતિનો ખતરો છે અને તંત્રને આ માટે તૈયારીઓ કરવાની સૂચના આપવામાં આવી છે. માછીમારાઓ માટે સૂચના. હવામાન વિભાગે માછીમારાઓને અઢારથી બાવીસ જૂન દરમિયાન દરિયો ન ખેડવાની સૂચના આપી છે, કારણ કે ઝડપી પવન અને ભારે વરસાદની સંભાવના છે. આ સૂચના ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો માટે છે. તંત્રની તૈયારીઓ વિશે વાત કરીએ તો ગુજરાત સરકાર અને સ્થાનિક તંત્રએ વરસાદની આગાહી અને એલર્ટને ધ્યાનમાં રાખીને અનેક પગલાં લીધા છે. ડ્રેનેજ સિસ્ટમની તપાસ. શહેરી વિસ્તારોમાં ડ્રેનેજ સિસ્ટમની સફાઈ અને તપાસ કરવામાં આવી રહી છે, જેથી પાણી ભરાવાની સમસ્યા ઘટે. નદીઓ અને ડેમોનું નિરીક્ષણ. દક્ષિણ દક્ષિણ ગુજરાતની નદીઓ અને ડેમોના પાણીનો સ્તર સ્તર ઉપર નજર રાખવામાં આવી રહી છે. આપત્તિ વ્યવસ્થાપન. રાજ્યના આપત્તિ વ્યવસ્થાપન ટીમોને સતર્ક રાખવામાં આવી છે અને નીચાણવાળા વિસ્તારોમાં રાહત કેમ્પોની તૈયારીઓ કરવામાં આવી રહી છે. નાગરિકો માટે સૂચના. લોકોને નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા અને બિનજરૂરી મુસાફરી ટાળવા સૂચના આપવામાં આવી છે. નાગરિકો માટે સાવચેતીના પગલાં. વાહન ચાલકો માટે ભારે વરસાદ દરમિયાન ટ્રાફિકમાં આવવાનું ટાળો અને નીચાણવાળા વિસ્તારોમાંથી પસાર ન થાઓ. ઘરની સુરક્ષા. ઘરની આસપાસ પાણી ભરાવાની સ્થિતિ ટાળવા ડ્રેનેજની વ્યવસ્થા ચકાસો. વીજળીની સાવચેતી. ગાજવીજ દરમિયાન વીજળીના ઉપકરણોનો ઉપયોગ ટાળો. ખેતીની સાવચેતી. ખેડૂતોએ ખેતરોમાં પાણી ભરાવાની સ્થિતિને નિયંત્રણ નિયંત્રિત કરવા યોગ્ય વ્યવસ્થા કરવી જોઈએ. અંતમાં મિત્રો, ઓગણીસ જૂન આજે રાત્રે ગુજરાતના અનેક જિલ્લાઓમાં વરસાદની આગાહી અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જે રાજ્યના ખેડૂતો અને નાગરિકો માટે રાહતના સમાચાર લઈને આવ્યું છે. જોકે ભારે વરસાદને કારણે શહેરી વિસ્તારોમાં પાણી ભરાવું અને દક્ષિણ ગુજરાતમાં પૂરની સ્થિતિનો ખતરો રહેલો છે. હવામાન વિભાગ અને સ્થાનિક તંત્ર દ્વારા લેવામાં આવતી તૈયારીઓ અને નાગરિકોની સાવચેતીથી આ પરિસ્થિતિનો સામનો કરી શકાય છે. ચોમાસાની આ શરૂઆત ગુજરાતના અર્થતંત્ર અને ખેતી માટે લાભદાયી સાબિત થશે, પરંતુ સાથે સાથે સાવચેતી અને તૈયારી પણ ખૂબ જ વધારે જરૂરી છે. વિડીયોમાં આપેલી જાણકારી મિત્રો તમને કેવી લાગી છે, નીચે કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવવા ખાસ વિનંતી. જો વિડીયો તમને સારો લાગ્યો છે, માહિતી તમને સારી લાગી છે, તો આ વિડીયોને ખાલી તમારા સુધી સીમિત ન રાખતા તમારા મિત્રો સાથે, પરિજનો સાથે વોટ્સઅપ ઉપર, ફેસબુક ઉપર, યુટ્યુબ ઉપર જેટલો બની શકે વધારેમાં વધારે વિડીયોને શેર જરૂર કરજો. તો આજના વિડીયોમાં આટલું જ. હવે આપણે મળશું ફરીવાર એક આવા જ નવા જાણકારીસભર વિડીયો સાથે. ધન્યવાદ.